નમસ્કાર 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 વહાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થીઓનું તમારી પોતાની યુટ્યુબ ચેનલની અંદર. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં હું નિકુંજ બાથાણી pratham pariksha માટે તમારી અગત્યનું એવું પુસ્તક એટલે કે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ, આ પુસ્તક જે નવનીત કંપની દ્વારા બનાવવામાં આવેલું છે તેની અંદર આપણે સોલ્યુશન કરવાના છીએ. વિભાગ બી, પ્રકરણ નંબર એક થી ચાર, વિષય છે આપણો સામાજિક વિજ્ઞાન. તો ફટાફટ આ ચેપ્ટરની, આ પ્રકરણને આપણે સોલ્યુશન કરીએ. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તેમાં આપણને પહેલો પ્રશ્ન પૂછેલો છે કે નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો, અને કુલ આઠ પ્રશ્ન પૂછાશે અને વિકલ્પો કેવા છે? આંતરિક, અને પ્રત્યેકના બે ગુણો છે. હવે જોઈએ કે પ્રકરણ નંબર એક માંથી પૂછાઈ શકે તેવા most આઈએમપી પ્રશ્નો કયા કયા છે જે આ વિકાસ અસાઇનમેન્ટમાંથી પૂછાઈ શકે છે. પહેલો સવાલ કે બક્સરનું યુદ્ધ ક્યારે અને કોની વચ્ચે થયું અને તેનું શું પરિણામ આવ્યું? તો જે બક્સરનું યુદ્ધ છે તે બંગાળના પૂર્વ નવાબ ક્યારે થયું હતું? તો કે સત્તરસો ને ચોસઠ ની અંદર બંગાળના પૂર્વ નવાબ મીર કાસિમ, મુઘલ શહેનશાહ શાહ આલમ અને અવધના નવાબના સંયુક્ત લક્ષ્ય લશ્કર એટલે કે ત્રણેયની જે સંયુક્ત સેના હતી તેની સાથે, અને વિરુદ્ધમાં કોણ હતા? તો કે અંગ્રેજો હતા. તો આ યુદ્ધ થયું હતું અને આ યુદ્ધની અંદર અંગ્રેજોની જીત થઈ હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમારું આ જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે છે એને તમે ઘર બેઠા મેળવી શકો છો પરીક્ષાની તૈયારી કરવા માટે. પરીક્ષા માટે આ ખૂબ જ અગત્યનું પુસ્તક છે. તો વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ pratham pariksha ધોરણ નવ નું ઘર બેઠા મેળવવા માટે તમારે આ ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી આ નંબર પર એકવાર સંપર્ક કરવાનો રહેશે. ધોરણ નવ અને દસના અસાઇનમેન્ટ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપવામાં આવેલી છે, ત્યાંથી પણ તમે તેને મગાવી શકો છો. ત્યારબાદ બીજો પ્રશ્ન કે પ્લાસીનું યુદ્ધ ક્યારે અને કોની કોની વચ્ચે થયું, તેનું શું પરિણામ આવ્યું? તો જે પ્લાસીનું યુદ્ધ છે સત્તરસો સત્તાવનમાં બંગાળના નવાબ સિરાજ ઉદ્દૌલા અને અંગ્રેજો વચ્ચે થયું હતું અને આ યુદ્ધમાં પણ અંગ્રેજોની જીત થઈ હતી. ત્યારબાદ ત્રીજો સવાલ કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસન દરમિયાન ભારતનો કારીગર ગરીબ અને બેરોજગાર બન્યો, કારણ કે તો કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું જ્યારે જકાત નીતિ હતી તે અન્યાયી અને ભેદભાવ ભરી હતી. તેમજ કંપનીએ ભારતના હુન્નર ઉદ્યોગોને કચડી નાખવા અયોગ્ય રીત રીસમો અપનાવી હતી. આથી જે ભારતના કંપની શાસન દરમિયાન ભારતનો જે કારીગર વર્ગ હતો તે બેરોજગાર બન્યો હતો. ત્યારબાદ ચોથો સવાલ કે નિયામક ધારાની મુખ્ય જોગવાઈઓ શું હતી? તો ઈસવીસન સત્તરસો તોતેરમાં અંગ્રેજ સરકારે જે પસાર કરેલો જે નિયામક ધારો હતો એની મુખ્ય જોગવાઈઓ આ પ્રમાણે હતી. પહેલી જોગવાઈ હતી કે બંગાળના ગવર્નરને ગવર્નરનું જનરલ પદ, ગવર્નર જનરલનું પદ આપવામાં આવ્યું. ત્યારબાદ બીજો મુદ્દો કે અંગ્રેજ કંપનીના વેપારી, રાજકીય હિતો તેમજ પ્રવૃત્તિઓને ગવર્નર જનરલના સીધા અંકુશ નીચે મૂકવામાં આવ્યા. ત્યારબાદ ત્રીજો મુદ્દો કે મુંબઈ અને ચેન્નાઈમાં ગવર્નરો તથા તેની કાઉન્સિલને ગવર્નર જનરલના સીધા અંકુશ નીચે મૂકવામાં આવ્યા. આ કેટલીક મુખ્ય જોગવાઈઓ હતી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર પાંચ કે ડેલહાઉસી સામ્રાજ્યવાદી સાથે સુધારાવાદી હતો, આ વિધાન સમજાવો. ડેલહાઉસી છે તે સામ્રાજ્યવાદી તો હતો, પણ તેની સાથે કેવો હતો? સુધારાવાદી. તો કે તેના સમયમાં, તેના સમયમાં એટલે કોના સમયમાં? તો કે ડેલહાઉસીના સમયમાં ભારતમાં પ્રથમ રેલવે ઈસવીસન અઢારસો ત્રેપનમાં મુંબઈથી થાણા વચ્ચે તેના સમયમાં શરૂ કરવામાં આવી હતી. ત્યારબાદ બીજું શું છે? તો કે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે તાર વ્યવહાર શરૂ કરવામાં આવ્યો હતો. પછી જાહેર બાંધકામ ખાતાની સ્થાપના ડેલહાઉસીના સમયમાં થઈ હતી. અંગ્રેજ કેળવણીની વ્યવસ્થા વગેરેની શરૂઆત ડેલહાઉસીના સમયમાં થઈ. તેમજ વિધવા પુનર્વિવાહ અને બાળ લગ્ન પ્રતિબંધિત ધારા પણ ડેલહાઉસીના સમયમાં થયા હતા. આથી કહી શકાય કે ડેલહાઉસી સામ્રાજ્યવાદી સાથે સુધારાવાદી પણ હતો. ત્યારબાદ છઠ્ઠો સવાલ કે પ્લાસીના યુદ્ધમાં સિરાજ ઉદ્દૌલાની હાર થઈ, આ વિધાન સમજાવો. તો રોબર્ટ ક્લાઇવ નવાબના સેનાપતિ મિર્ઝાફરને બંગાળના બના નવાબ બનાવવાની લાલચ આપી. ત્યારબાદ તેમજ જે નવાબના જે બીજા વિરોધીઓ હતો તેઓને લાલચ આપી પોતાના પક્ષમાં તેણે લઈ લીધા. શેઠ અમીચંદ હતા તેને તો ત્રીસ લાખ રૂપિયા આપવાનું નક્કી કરવામાં આવ્યું અને અંગ્રેજોની મદદ કરી. ઈસવીસન સત્તરસો સત્તાવનમાં યુદ્ધ જાહેર કર્યું અને પ્લાસીના મેદાનમાં સિરાજ ઉદ્દૌલા અને અંગ્રેજો વચ્ચે થયેલા યુદ્ધમાં જે પૂર્વ આયોજન હતું તે મુજબ જે મિર્જાફર હતો સિરાજ ઉદ્દૌલાનો તે નિષ્ફળ રહ્યો અને સિરાજ ઉદ્દૌલાની હાર થઈ. તો આ કારણે સિરાજ ઉદ્દૌલાની હાર થઈ હતી. ત્યારબાદ સાતમો સવાલ કે ડેલહાઉસીએ ખાલસા નીતિ અમલમાં મૂકી, આ વિધાન સમજાવો. તો એનો જવાબ આવશે કે ડેલહાઉસી હતો તે ઉગ્ર સામ્રાજ્યવાદી હતો. તે કોઈ પણ ભોગે ભારતમાં કંપની સરકારના શાસનનો વિસ્તાર વધારવા માંગતો હતો અને અંગ્રેજોની સાર્વભૌમ સત્તા સ્થાપવા ઈચ્છતો હતો. આ હેતુ સિદ્ધ કરવા માટે ડેલહાઉસીએ ખાલસા નીતિ અમલમાં મૂકી. વિદ્યાર્થી મિત્રો, આ એક માર્ક્સની અંદર હેતુલક્ષ્મીમાં પણ પૂછાય તેવો પ્રશ્ન છે. હેતુલક્ષ્મીમાં કે કયા ગવર્નર જનરલે ખાલસા નીતિ અમલમાં મૂકી હતી? તો એનો જવાબ આવશે આપણો ડેલહાઉસી. આગળનો પ્રશ્ન જોઈએ, આઠમો સવાલ કે વેલેસ્લીની સહાયકારી યોજના અમલમાં મૂકો મૂકી અથવા તો આ વિધાન સમજાવો. તો તેનો જવાબ આવશે ગવર્નર જનરલ જ્હોન શોર તટસ્થતાની નીતિ અપનાવી હતી અને તેના કારણે ભારતમાં ઈસ્ટ ઇન્ડિયાની કંપનીની જે પ્રતિષ્ઠા હતી તે ઘટી ગઈ અને તેનો રાજ્ય વિસ્તાર છે તે અટકી ગયો. તેના સમયમાં અંગ્રેજોના હરીફ મરાઠાઓ વધારે શક્તિશાળી બન્યા. પરિણામે કંપનીની સર્વોપરિતા નષ્ટ થવાના સંજોગો ઊભા થયા. આથી તટસ્થતાની નીતિનું પાલન કરવું કંપની સરકાર માટે હિતાવહ હતું નહીં. આથી વેલેસ્લીએ કંપનીની સર્વોપરિતા અને પ્રતિષ્ઠાને પુનઃસ્થાપિત કરવા માટે સહાયકારી યોજનાથી તે અમલમાં મૂકી. ત્યારબાદ નવમો સવાલ છે કે યુરોપવાસીઓને નવો જળમાર્ગ શોધવાની જરૂરિયાત શાથી ઊભી થઈ? તો પ્રાચીન કાળથી જ પશ્ચિમના દેશો અને ભારત વચ્ચે મોટા પાયા પર વેપાર ધંધો ચાલતો હતો. એ સમયે યુરોપના બજારોમાં ભારતના મરી મસાલા, તેજાના મલમલ, રેશમી કાપડ, ગળી તેમજ અન્ય કિંમતી ચીજ વસ્તુઓની ભારે માંગ રહેતી હતી. પશ્ચિમ અને પૂર્વ પૂર્વના દેશો વચ્ચેનો વેપાર ઈરાની અખાત અને રાતા સમુદ્રના જળમાર્ગે તેમજ મધ્ય એશિયાના તેમજ મધ્ય એશિયાના જમીન માર્ગે ચાલતો. આ માર્ગમાં તુર્કસ્તાનમાં આવેલું કોન્સ્ટેન્ટિનોપલ વેપારીઓનું મુખ્ય મથક હતું અને ઈસવીસન ચૌદસો ત્રેપનમાં તુર્ક મુસ્લિમોએ આ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું. પરિણામે યુરોપના દેશ અને ભારત વચ્ચે ચાલતો જે વેપાર માર્ગ હતો તે બંધ થઈ ગયો અને યુરોપિયન પ્રજા ભારતના મરી મસાલા વગર તેને ચાલે તેમ નહોતું. આથી યુરોપીય વાસીઓને નવો જળમાર્ગ શોધવાની જરૂર પડી. ત્યારબાદ આગળનો સવાલ, સવાલ નંબર જોઈએ. આગળનો સવાલ દસમો કે યુરોપિયન પ્રજાને પૂર્વના દેશોમાંથી મળતી ચીજ વસ્તુઓ શાથી બંધ થઈ ગઈ? તો તેનો જવાબ આવશે ઈસવીસન ચૌદસો ત્રેપનમાં તુર્ક મુસલમાનોએ આંતરરાષ્ટ્રીય વેપાર મથક કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું. પરિણામે યુરોપ અને પૂર્વના દેશો વચ્ચેનો વેપાર માર્ગ બંધ થયો અને યુરોપિયન પ્રજા હતી તેને પૂર્વના દેશમાંથી મળતી ચીજ વસ્તુઓ બંધ થઈ ગઈ. આગળ જોઈએ આગળનો પ્રશ્ન, પ્રકરણ નંબર બે નો પહેલો સવાલ કે ફ્રેન્કફર્ટની સંધિ જ પ્રથમ વિશ્વયુદ્ધનું કારણ હતું. તો જર્મનીએ સેડાનના યુદ્ધમાં ફ્રાન્સને હરાવ્યું, તેથી ફ્રાન્સને તેની સાથે ઈસવીસન અઢારસો એકોતેરની ફ્રેન્કફર્ટની સંધિ કરવી પડી અને આ સંધિની અંદર ફ્રાન્સે જર્મનીને યુદ્ધદંડ આપવો પડ્યો, તેમજ તેના બે પ્રદેશો આલ્સેસ અને લોરેન્સ નામના જે બે પ્રદેશો હતા તે તેને જર્મનીને આપવા પડ્યા. અને જર્મનીએ જે અપમાન કર્યું હતું તે ફ્રાન્સ ક્યારેય ભૂલી શક્યું નહોતું. આથી ફ્રેન્કફર્ટની જે સંધિ હતી તેમાં જ પ્રથમ વિશ્વયુદ્ધના બી રોપાયા હતા અથવા તો તેનું મુખ્ય કારણ હતું તેવું કહી શકાય. બીજો સવાલ, જર્મની અને ઇંગ્લેન્ડ વચ્ચે તીવ્ર આર્થિક સ્પર્ધા થઈ, કારણ આપો. તો ઓગણીસમી સદીના અંતે જર્મનીએ એશિયા અને આફ્રિકામાં બજારો મેળવવા માટે હરીફાઈઓ કરવા માંડી અને જર્મનીએ ઇંગ્લેન્ડ અને ફ્રાન્સની સરખામણીએ સસ્તી કિંમતે માલ વેચવા માંડ્યો. આ રીતે જર્મની એ એશિયા અને આફ્રિકામાં ઇંગ્લેન્ડ અને ફ્રાન્સના બજારો તોડવા માંડ્યા. પરિણામે જર્મની અને ઇંગ્લેન્ડ વચ્ચે આર્થિક સ્પર્ધા થઈ. ત્યારબાદ ત્રીજો સવાલ છે કે પ્રથમ વિશ્વયુદ્ધ પછી રાષ્ટ્રસંઘની સ્થાપના કરવામાં આવી, આ કારણ સમજાવો. તો પ્રથમ વિશ્વયુદ્ધથી પારાવાર જાનહાનિ થઈ હતી. અબજો રૂપિયાની જે સંપત્તિ હતી તે નાશ પામી હતી અને વિશ્વયુદ્ધની આ ભયાનકતાએ વિશ્વના દેશોને વિશ્વ શાંતિની અનિવાર્યતા સમજાઈ. એટલે કે જે પ્રથમ વિશ્વયુદ્ધની અંદર જે કંઈ પણ ભયંકર ખુવારી થઈ હતી એના કારણે આ જે યુદ્ધની અંદર જોડાયેલા જે દેશો હતા એને સમજાઈ ગયું કે આ યુદ્ધ છે એનાથી બહુ વધારે નુકસાન થાય છે. આથી એ લોકોને વિશ્વ શાંતિની અનિવાર્યતા એટલે કે જરૂરિયાત સમજાઈ ગઈ. ફરીથી આવો વિશ્વ વિગ્રહ ન થાય, વિશ્વયુદ્ધ ન થાય એ માટે વિશ્વના દેશોને જગતમાં શાંતિ જાળવી રાખવા અને પરસ્પર મતભેદો કે ઝઘડાઓ વાટાઘાટ કે લવાદી દ્વારા શાંતિથી ઉકેલવા તથા આંતરરાષ્ટ્રીય સહકાર વધારવા માટે એક આંતરરાષ્ટ્રીય સંસ્થાની ખાસ જરૂર જણાઈ હતી. આથી આથી વિશ્વયુદ્ધના અંતે પેરિસમાં યોજાયેલી શાંતિ પરિષદે એપ્રિલ ઓગણીસો ઓગણીસમાં કરેલ જોગવાઈ અનુસાર દસ જાન્યુઆરી ઓગણીસો વીસના રોજ રાષ્ટ્રસંઘ એટલે કે લીગ ઓફ નેશન્સની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ જોઈએ આગળનો ચોથા નંબરનો સવાલ કે પ્રથમ વિશ્વયુદ્ધ પછી યુરોપિયન સમાજમાં સ્ત્રીઓ જાગૃત બની તેનું કારણ આપો. તે પ્રથમ વિશ્વયુદ્ધ જ્યારે પૂરું થયું એટલે કે પ્રથમ વિશ્વયુદ્ધમાં મોટી સંખ્યામાં પુરુષો માર્યા ગયા હોવાથી યુરોપિયન સમાજમાં પુરુષોની સંખ્યા હતી તે ઘટી. આથી જીવનના અનેક ક્ષેત્રમાં કામ કરવા માટે સ્ત્રીઓએ આગળ આવવું પડ્યું અને આજે સ્ત્રીઓએ પુરુષોની કૌટુંબિક અને વ્યાવસાયિક જવાબદારી સ્વીકારી લીધી. સ્ત્રીઓ ઘરની ચાર દિવાલોમાંથી બહાર આવી, તેમનામાં આત્મવિશ્વાસ વધ્યો અને રાજકીય જાગૃતિ આવી અને પરિણામે જે યુરોપના જે કેટલાક દેશો હતા તેમાં સ્ત્રી મતાધિકાર માટેના આંદોલનો થયો. આમ પ્રથમ વિશ્વયુદ્ધ પછી યુરોપના સમાજમાં સ્ત્રી જાગૃતિઓ આવી. આગળ જોઈએ પાંચમો સવાલ કે બાવીસ જાન્યુઆરી ઓગણીસો પાંચના દિવસને રશિયાનો લોહિયાળ રવિવાર તરીકે ઓળખવામાં આવે છે? આ પણ હેતુલક્ષીની અંદર પૂછવામાં આવે તેવો સવાલ છે કે હેતુલક્ષી પ્રશ્નની અંદર પૂછી શકાય તેવો પ્રશ્ન કે બાવીસ જાન્યુઆરી ઓગણીસો પાંચના રવિવારના દિવસે ફાધર ગોપેન, કોણ હતા? ફાધર ગોપેન નામના એક પાદરીના નેતૃત્વ નીચે એક વિશાળ લોકોનું સરઘસ ઝાર નિકોલસ બીજાને આવેદન પત્ર આપવા તેના મહેલે ગયું. બધા લોકો હતા તે નિશસ્ત્ર હતા. કેવા હતા? નિશસ્ત્ર. અને આ લોકો પર જ્યારે લશ્કર દ્વારા ગોળીબારી કરાવી હજારો નિર્દોષ લોકોને મારી નાખ્યા અને હજારોને ઘાયલ કર્યા. સેન્ટ પીટરબર્ગના ઝારના મહેલ આગળનો બરફ લોહીથી લાલ થઈ ગયો. આથી બાવીસ જાન્યુઆરી ઓગણીસો પાંચના દિવસને રશિયાનો લોહિયાળ રવિવાર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આગળ છઠ્ઠો સવાલ કે નીચેના પારિભાષિક શબ્દો સમજાવો. એમાં પેલું છે બ્લેક હેન્ડ. તો બ્લેક હેન્ડ એ સર્બિયાની ઉગ્ર સંસ્થાનવાદી ઉગ્રવાદી સંસ્થા હતી. આ સંસ્થાએ છે ઓસ્ટ્રિયાના રાજકુમાર અને તેની પત્નીની ગોળી મારી અને હત્યા કરી દીધી. આ ઘટના પાછળ સર્બિયાનો હાથ હોવાનો ઓસ્ટ્રિયાએ આક્ષેપ મૂક્યો અને અડતાલીસ કલાકમાં ગુનેગારને પકડીને ઓસ્ટ્રિયા સમક્ષ હાજર કરવાનું સર્બિયાને આખરી નામું આપ્યું. ત્યારબાદ બીજું છે રાષ્ટ્રસંઘ. તો કે રાષ્ટ્રસંઘ એટલે કે રાષ્ટ્રનો સંગઠિત વ્યવસ્થિત સમુદાય. વિશ્વયુદ્ધને અંતે વિશ્વના દેશોને વિશ્વ શાંતિની જરૂર સમજાય, તેથી જગતમાં વિશ્વ શાંતિ સ્થાપવાના હેતુથી અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ વુડ્રો વિલ્સનના નેતૃત્વ નીચે પેરિસમાં ભરાયેલી શાંતિ પરિષદે દસ જાન્યુઆરી ઓગણીસો વીસના દિવસે વિશ્વના રાષ્ટ્રનું સંગઠન કરી એક સંસ્થા રાષ્ટ્રસંઘની સ્થાપના કરી, એટલે કે નેશનલ લીગ ઓફ નેશનલ ની તેની સ્થાપના કરી. એક માર્ક્સની અંદર અથવા તો હેતુલક્ષી પ્રશ્નની અંદર પૂછાઈ શકે તેવો પ્રશ્ન છે કે રાષ્ટ્રસંઘની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ આવશે દસ જાન્યુઆરી ઓગણીસો વીસ. ખાસ યાદ રાખજો. ત્યારબાદ આગળ ત્રીજો સવાલ, વર્સેલ્સની સંધિ ઈસવીસન ઓગણીસો ઓગણીસમાં ફ્રાન્સની રાજધાની પેરિસમાં મળેલી મિત્ર રાષ્ટ્રએ જે શાંતિ પ્રક્રિયા હાથ ધરી, જે પેરિસ શાંતિ સંમેલન તરીકે વિશ્વ પ્રસિદ્ધ બની, તેમાં અઠ્ઠાવન જેટલા કમિશનો રચાયા હતા અને તેમાં એકસો ને પિસ્તાલીસ જેટલી બેઠકો યોજવામાં આવી હતી. અને આ શાંતિ સંમેલનમાં જર્મની સાથેની સમજૂતી વર્સેલ્સના શીશ મહેલમાં કરવામાં આવી હતી, તેથી તે વર્સેલ્સની સંધિ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે કે અફીણ વિગ્રહો. તો કે ઇંગ્લેન્ડના ચીનમાં શરૂ કરાયેલ અફીણ વેપારને કારણે ઇંગ્લેન્ડ અને ચીનો વચ્ચે ચીન વચ્ચે યુદ્ધ શરૂ થયા. એ યુદ્ધો ઇતિહાસમાં અફીણ વિગ્રહ તરીકે જાણીતા છે અને એ વિગ્રહમાં ચીનનો પરાજય થયો. પરિણામે ઇંગ્લેન્ડની સત્તાનો ચીનમાં વધારો થયો. ત્યારબાદ પાંચમો સવાલ છે, સંધિ એટલે શું? તો કે સંધિ એટલે કે સુલેહ. જગતના બે દેશો વચ્ચે જ્યારે કોઈ પણ કારણસર યુદ્ધ થાય અને યુદ્ધને અંતે એક દેશનો વિજય થાય અને બીજા દેશનો પરાજય થાય, તો ત્યારે પરાજિત દેશ વિજેતા દેશની શરણાગતિ સ્વીકારે ત્યારે તેને વિજેતા દેશ સાથે સુલેહ કરવી પડે, તેને કહેવાય છે સંધિ. અને સંધિમાં પરાજિત દેશને વિજેતા દેશની કેટલીક શરતો પણ સ્વીકારવી પડે છે. ત્યારબાદ છઠ્ઠું છે એકીકરણ. તો કે એકીકરણ એટલે કે એકબીજા સાથેનું જોડાણ, અનેકનું એક થવું. પ્રથમ વિશ્વયુદ્ધ પહેલા જર્મનીના ચાન્સલેસ ચાન્સલેર બિસ્માર્કે જર્મનીના જુદા જુદા પ્રદેશોને જોડી જર્મનીને એક રાષ્ટ્ર બનાવ્યું હતું, એટલે કે જર્મનીનું એકીકરણ થયું હતું. ત્યારબાદ સાતમું છે સામ્રાજ્યવાદ કોને કહેવાય? તો કે રાજકીય, આર્થિક અને લશ્કરી દ્રષ્ટિએ વિકાસ પામેલા દેશો કોઈ અલ્પ વિકસિત દેશ ઉપર પોતાનું રાજકીય આધિપત્ય જમાવે તેને સામ્રાજ્યવાદ કહેવામાં આવે છે. સામ્રાજ્યવાદી દેશ છે એ વિસ્તારવાદી નીતિ અપનાવે છે અને બીજા દેશોને પરાધીન બનાવી તેમનું શોષણ કરે છે અને તેમ સમૃદ્ધ બને છે. તે પ્રજાને ગુલામ બનાવી તેની સંસ્કૃતિનો વિકાસ રૂંધે છે અને તેમની પર પોતાની સંસ્કૃતિનો પ્રભાવ જમાવે છે. ત્યારબાદ આઠમો સવાલ કે બોલ્શેવિક ક્રાંતિ. તો કે લેનિનના માર્ક્સવાદી વિચારસરણી મુજબ શ્રમજીવીઓના વર્ચસ્વમાં માનતો હતો. મન્શેવિક પક્ષમાં મધ્યમાં વર્ગના લોકો વર્ચસ્વ ધરાવતા હતા. લેનિનનો બોલ્શેવિક બહુમતીને મેન્શેવિકો વિરુદ્ધ ઉશ્કેરી નવેમ્બર ઓગણીસો સત્તરમાં સશસ્ત્ર ક્રાંતિ કરી સત્તા પ્રાપ્ત કરી, જે સમાજવાદી બોલ્શેવિક ક્રાંતિ તરીકે ઓળખાય છે. ત્યારબાદ લોહિયાળ રવિવાર, તો તેનો જવાબ આવશે બાવીસ જાન્યુઆરી ઓગણીસો પાંચના રવિવારના દિવસે ફાધર ગોપેન નામનો એક પાદરીના નેતૃત્વમાં નીચે એક વિશાળ લોકોનું સરઘસ છે તે ઝાર નિકોલસ બીજાને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યું. તેના મહેલે ગયું. બધા લોકો નિશસ્ત્ર હતા. આ લોકો પર જ્યારે લશ્કર દ્વારા ગોળીબારી કરાવી અને હજારો નિર્દોષ લોકોને મારી નાખવામાં આવ્યા અને હજારોને ઘાયલ કર્યા અને સેન્ટ પીટરબર્ગના ઝારના મહેલ આગળ બરફ લોહીથી લાલ થઈ ગયો. આથી બાવીસ જાન્યુઆરી ઓગણીસો પાંચના દિવસને રશિયાનો લોહિયાળ રવિવાર તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ પ્રકરણ નંબર ત્રણ, પેલો સવાલ કે મુસોલિનીએ ઇટાલીમાં ફાસિસ્ટ પક્ષની સ્થાપના કરી. તો પ્રથમ વિશ્વયુદ્ધ જે હતું તેની અંદર જે ઇટાલી હતો તે મિત્ર રાષ્ટ્રના પક્ષમાં હતું અને તેમના જ પક્ષમાં રહી અને યુદ્ધ કર્યું હતું. પણ યુદ્ધમાં ઇટાલીને બાર અબજ ડોલરનો જંગી ખર્ચો થયો હતો અને યુદ્ધમાં ઇટાલીના છ લાખ સૈનિકો માર્યા ગયા માર્યા ગયા હતા. આમ છતાં વિજેતા મિત્ર રાષ્ટ્રોના જૂથે વર્સેલ્સની સંધિ દ્વારા મનગમતા પ્રદેશો લઈ લીધા અને પ્રદેશોની વહેંચણીમાં ઇટાલીના ઉપેક્ષા થઈ અને ઇટાલીના થયેલા અન્યાયથી પ્રજામાં ઉગ્ર અસંતોષ ફેલાયો. ઇટાલીના રાષ્ટ્રીય સ્વમાનના ભંગ માટે ઇટાલીની સરકાર જવાબદાર છે એવું માની અને ઇટાલીની પ્રજા પોતાના દેશનું સુકાન કોઈ શૂરવીર યોદ્ધાના હાથમાં સોંપવા ઈચ્છતી હતી, જેથી તે રાષ્ટ્રીય અપમાનનો બદલો લઈ શકે. અને દેશને કપરા સંજોગોમાંથી બહાર કાઢવા માટે બેનિટો મુસોલિનીએ ઇટાલીની અંદર જે ફાસિસ્ટ પક્ષ હતી તેની સ્થાપના કરી. આગળ બીજો સવાલ કે હિટલરની ઉગ્ર સામ્રાજ્યવાદી નીતિ દ્વિતીય વિશ્વયુદ્ધ માટે જવાબદાર કારણ હતી, આ વિધાન સમજાવો. તો જવાબ આવશે હિટલર ઉગ્ર સામ્રાજ્યવાદી હતો. તે કોઈ પણ ભોગે જર્મનીની એકતા, સ્થિરતા અને સમૃદ્ધિ ઈચ્છતો હતો. તેને ઉગ્ર સામ્રાજ્યવાદી નીતિ અપનાવી. બાર માર્ચ ઓગણીસો આડત્રીસ ના રોજ હિટલરે ઓસ્ટ્રિયા પર આક્રમણ કરી તેના પર સત્તા જમાવી. પછી મ્યુનિક સંમેલન પછી એક ઓક્ટોબર ઓગણીસો આડત્રીસ ના રોજ તેણે ઝેલોક્સ ચેકોસ્લોવાકિયાના પ્રદેશો કબજો કર્યો. માર્ચ ઓગણીસો ઓગણચાલીસમાં તેણે લિથુઆનિયાનું મેમેલ બંદર કબજે કર્યું. આમ વર્સેલ્સની સંધિનો ભંગ કરી હિટલરે વિશાળ જર્મન સામ્રાજ્યનું અથવા તો રાષ્ટ્રનું સર્જન કર્યું. આમ હિટલર ઉગ્ર સામ્રાજ્યવાદી નીતિ દ્વિતીય વિશ્વયુદ્ધ માટે જવાબદાર હતી. ત્યારબાદ ત્રીજો સવાલ છે કે સંયુક્ત રાષ્ટ્રના મુખ્ય અંગો કયા કયા છે? તો સંયુક્ત રાષ્ટ્રના મુખ્ય છ અંગો છે. પેલું સામાન્ય સભા એટલે કે જનરલ એસેમ્બલી, ત્યારબાદ બીજું છે સલામતી સમિતિ એટલે કે સિક્યુરિટી કાઉન્સિલ, ત્રીજું છે આર્થિક અને સામાજિક સમિતિ એટલે કે ઇકોનોમિક એન્ડ સોશિયલ કાઉન્સિલ, પછી ચોથું છે વાલીપણા સમિતિ એટલે કે ટ્રસ્ટશીપ કાઉન્સિલ, પછી પાંચમું છે આંતરરાષ્ટ્રીય અદાલત એટલે કે ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસ અને છઠ્ઠું છે સચિવાલય. ત્યારબાદ જોઈએ ચોથો સવાલ કે દ્વિતીય વિશ્વયુદ્ધ શરૂ થવા માટેનું તાત્કાલિક જવાબદાર કારણ. તો જર્મનીના સરમુખત્યાર હિટલરની સામ્રાજ્ય લાલસાને કારણે યુરોપના યુદ્ધનું વાતાવરણ સર્જાયું. એક સપ્ટેમ્બર ઓગણીસો ઓગણચાલીસના દિવસે હિટલરે પોલેન્ડ પર આક્રમણ કર્યું અને બ્રિટન અને ફ્રાન્સે જર્મનીમાં આ યુદ્ધ તાત્કાલિક બંધ કરવા ચેતવણી આપી, પરંતુ જર્મનીએ તેને અવગણના કરી. તેથી બ્રિટન અને ફ્રાન્સે પોલેન્ડના રક્ષણ માટે પોતાના જર્મની સાથે યુદ્ધ જાહેર કર્યું. આ રીતે દ્વિતીય વિશ્વયુદ્ધની શરૂઆત થઈ. પછી પાંચમો સવાલ છે, દ્વિતીય વિશ્વયુદ્ધના મુખ્ય પરિબળો કયા કયા? એક તો ઉગ્ર રાષ્ટ્રવાદ, બીજું જૂથબંધીઓ, લશ્કરવાદ, રાષ્ટ્રસંઘની નિષ્ફળતા, વર્સેલ્સની સંધિ, પછી એડોલ્ફ હિટલરની સામ્રાજ્યવાદી મહત્વાકાંક્ષા અને સાતમું છે જર્મનીનું પોલેન્ડ પરનું આક્રમણ, એટલે કે એ તાત્કાલિક પરિબળ હતું. છઠ્ઠો સવાલ છે કે નીચેના પારિભાષિક શબ્દ સમજાવો. એમાં પેલું છે ફાસેજ. તો કે ઇટાલીના ફાસેજ શબ્દમાંથી ફાસીવાદ શબ્દ બનેલો અને બધી વસ્તુઓ પર રાજ્યનો અધિકાર છે એવો ફાસેજનો અર્થ થાય છે. બીજું છે વીટો પાવર. તો કે સંયુક્ત રાષ્ટ્રના બંધારણે પાંચ કાયમી સભ્યોને ઠરાવવાનો નિષેધ કરવાનો વિશેષ અધિકાર આપ્યો છે. એ અધિકારને નિષેધિકાર કે વીટો પાવર કહેવામાં આવે છે. ત્રીજું છે સંયુક્ત રાષ્ટ્ર. તો કે સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુનાઇટેડ નેશન્સ દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વમાં શાંતિ, સલામતી અને સહ અસ્તિત્વના હેતુથી ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસ ના રોજ સંયુક્ત રાષ્ટ્ર નામની વિશ્વ સંસ્થાના સ્થાપના કરવામાં આવી અને તેનું મુખ્ય કાર્યાલય યુએસએ ના ન્યુયોર્ક શહેરની અંદર રાખવામાં આવ્યું છે. તો અહીંયા પાછો એક પ્રશ્ન આવે કે યુએન નું કાર્યાલય ક્યાં રાખવામાં આવેલું છે? તો કે યુએસએ ના ન્યુયોર્ક શહેરની અંદર રાખવામાં આવેલું છે. પછી આગળ ચોથો સવાલ, ઠંડુ યુદ્ધ. તો કે દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વના રાજકારણમાં લોકશાહી દેશ અમેરિકા તરફી અને સામ્યવાદી દેશ રશિયા તરફી બે પરસ્પર વિરોધી વિચારસરણીવાળા સત્તા જૂથો રચાયા. આ બંને સત્તા જૂથોએ એકબીજાના મતનું ખંડન માટે તેમજ પોતાના મતના સમર્થન માટે વાણી અને વિચારના યુદ્ધો કરી શસ્ત્ર વગરની તંગ રાજકીય પરિસ્થિતિનું નિર્માણ કર્યું, જે ઠંડા યુદ્ધ એટલે કે કોલ્ડ વોર તરીકે ઓળખાય છે. ત્યારબાદ પાંચમો સવાલ, ફાઓ. ફાઓનો મતલબ થાય ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન. તે આંતરરાષ્ટ્રીય અન્ન અને કૃષિ સંસ્થાના નામે ઓળખાય છે. તે વિશ્વના બધા રાષ્ટ્રમાં કૃષિ ઉત્પાદનો, જંગલો, માછલીઓ વગેરેનું ઉત્પાદન વધારવાનું તેમજ તેમનું જીવન ધોરણ ઊંચું લાવવાનું કામ કરે છે. છઠ્ઠું છે યુનિસેફ. તો યુનિસેફ છે તેનું નામ છે United Nations International Children's Emergency Fund. તે વિશ્વના બાળકોનું સ્વાસ્થ્ય સુધારવા પૌષ્ટિક આહાર અને બાળક કલ્યાણની પ્રવૃત્તિઓ કરે છે. પછી સાતમું છે આપણું યુનેસ્કો. યુનેસ્કો એટલે કે United Nations Educational Scientific Cultural Organization. તે દુનિયાના બધા દેશોમાં શૈક્ષણિક, વૈજ્ઞાનિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ દ્વારા આંતરરાષ્ટ્રીય સહકાર વધારવાનું કામ કરે છે. અને આઠમું છે મોસ્કો જાહેરાત. ઈસવીસન ઓગણીસો તેતાલીસમાં બ્રિટન, અમેરિકા, રશિયા અને ચીનના વિદેશ પ્રધાનોએ વિદેશ વિશ્વ શાંતિ અંગે ચર્ચા કરવા માટે રશિયાની રાજધાની મોસ્કો ખાતે ભેગા થયા. તેમણે કરેલી જાહેરાત મોસ્કો જાહેરાત તરીકે ઓળખાય છે. ત્યારબાદ છેલ્લું ચેપ્ટર આપણું પ્રકરણ નંબર ચાર આ વિડીયોનું. એમાં પહેલો સવાલ છે, ઓગણીસો પાંચમાં વાઇસરોય કર્જને બંગાળના ભાગલા પાડવા પાડ્યા, કારણ આપો. તો અંગ્રેજી શાસન દરમિયાન ભારત બંગાળનો સૌથી મોટો પ્રાંત હતો, તેથી તેનો વહીવટ કરવો ખૂબ મુશ્કેલ બન્યો હતો. તે સમયના વાઇસરોય કર્જને વહીવટી કાર્યક્ષમતા લાવવાના બહાના હેઠળ બંગાળની પ્રજાને હિન્દુ અને મુસ્લિમ પ્રજાની એકતા તોડી પાડવા અને વધતી જતી રાષ્ટ્રીય ચેતનાના જુવાળને રોકવા માંગતો હતો. આથી તેણે ઈસવીસન ઓગણીસો પાંચમાં બંગાળના બે ભાગલા પાડ્યા. એક છે પૂર્વ બંગાળ, જે જેની રાજધાની ઢાકા હતી, અને બીજું હતું પશ્ચિમ બંગાળ કે જેની રાજધાની હતી કોલકાતા. ત્યારબાદ બીજો સવાલ છે કે અસહકારનું આંદોલન શા માટે મોકૂફ રાખવામાં આવ્યું? તો કે ગાંધીજી બ્રિટિશ સરકાર સામે અહિંસક આંદોલન ચલાવવાના આગ્રહી હતા. પાંચ ફેબ્રુઆરી ઓગણીસો બાવીસ ના રોજ ઉત્તર પ્રદેશના ગોરખપુર જિલ્લાના ચોરી ચોરા ગામમાં લોકો હિંસાના માર્ગે વળ્યા અને તેમણે પોલીસ ચોકીમાં ભરાયેલા એકવીસ પોલીસોને, કેટલા પોલીસોને? એકવીસ પોલીસોને જીવતા સળગાવી દીધા અને આંદોલનમાં હિંસા થતા ગાંધીજીને ખૂબ જ દુઃખ થયું. અહિંસક લડત માટે લોકો હજુ તૈયાર નથી એમ તેમને લાગ્યું. આથી તેને અસહકારનું આંદોલન હતું તેણે તે મોકૂફ રાખ્યું. ત્રીજો સવાલ, ગુજરાતમાં થયેલી ઉગ્ર ક્રાંતિકારી ચળવળો વિશે જણાવો. તો શ્રી અરવિંદ ઘોષ ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા તૈયાર કરી હતી. તેમણે ભવાની મંદિર નામના પુસ્તકમાં ક્રાંતિની યોજના વર્ણવી હતી. ઈસવીસન ઓગણીસો બે માં બારિન્દ્ર કુમાર ઘોષ ગુજરાત આવ્યા. તેમણે દક્ષિણ ગુજરાતમાં ક્રાંતિનો પ્રચાર કર્યો. અહીં તેમને છોટુલાલ પુરાણી અને શ્રી અંબુભાઈ છોટુભાઈ પુરાણી અને અંબુભાઈ પુરાણીનો સાથ મળ્યો. નર્મદા નદીના કિનારે તેમને સાકરિયા સ્વામી પણ મળ્યા અને સાકરિયા સ્વામી મળ્યા પછી શ્રી બારિન્દ્ર કુમાર ઘોષ હતા તે વડોદરા, ચરોતર પ્રદેશ, અમદાવાદ, મહેસાણા વગેરે સ્થળોએ ફરીને મધ્યમ વર્ગના યુવાનોને ક્રાંતિમાં જોડ્યા. ગુજરાતમાં ઉગ્ર ક્રાંતિની યોજનાઓ ફેલાવવા માટે દેશી વનસ્પતિની દવાઓ, નાહવાનો સાબુ બનાવવાની રીત, પછી કસરત, ગુલાબનો કિસ્સો, કાયદાનો સંગ્રહ વગેરે શીર્ષકો વાળી પુસ્તિકાઓ પ્રકાશિત કરવામાં આવી. અને આ બધી પુસ્તિકાઓ હતી તેની અંદર બોમ્બ બનાવવાની રીતો લખેલી હતી. અને નર્મદા નદીના કિનારે ચાંદોદ કરનાલી પાસે ગંગનાથ વિદ્યાલયની સ્થાપના કરવામાં આવી અને એ વિદ્યાલયમાં છુપી રીતે ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચાલતી હતી અને ગુજરાતના અનેક યુવાનો ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં પણ જોડાયા હતા. પછી ચોથો સવાલ છે કે રોલેટ એક્ટની મુખ્ય બે જોગવાઈઓ કઈ હતી? તો પેલી, કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિની કારણ દર્શાવ્યા વિના ધરપકડ થઈ શકતી અને તેના ઉપર મુકદમો, બીજું છે કે તેના પર મુકદમો ચલાવ્યા વિના દિવસો સુધી તેને જેલમાં બંધ કરી શકાતા. પાંચમો સવાલ કે સ્વરાજ પક્ષની પ્રતિષ્ઠા કયા કારણોથી ઓછી થઈ? તો એના મુખ્ય ત્રણ કારણ હતો કે સ્વરાજ પક્ષના જે એક સ્થાપક હતા ચિત્તરંજન દાસ મુનશી, તેનું જૂન ઓગણીસો પચીસ ની અંદર અવસાન થયું. સ્વરાજ પક્ષના કેટલાક સભ્યો હતા તે અંગ્રેજ સરકારને સહકાર આપવાની નીતિ અપનાવી હતી. અને ત્રીજો તો પક્ષના કેટલાક સભ્યોએ નેશનલ પાર્ટી નામનો એક નવો પક્ષ સ્થાપ્યો હતો. છઠ્ઠો સવાલ, હિન્દના મુસ્લિમોએ ખિલાફત ચળવળ શા માટે શરૂ કરી? તો કે પ્રથમ વિશ્વયુદ્ધમાં તુર્કી હતું તે જર્મની સાથે જોડાયેલું હતું અને પ્રથમ વિશ્વયુદ્ધને અંતે પરાજિત તુર્કી સાથે કરાયેલી સંધિની શરતો અત્યંત કડક અને અન્યાયી હતી. તે સમયે તુર્કીનો સુલતાન મુસ્લિમ ધર્મનો ખલીફા એટલે કે ધાર્મિક વડો હતો. તેથી ખલીફા પર થયેલા અન્યાયથી હિન્દના મુસ્લિમો ભારે ગુસ્સે થયા અને તેને ખલીફા પર લદાયેલી કડક શરતો હળવી કરવા માટે હિન્દમાં ખિલાફત ચળવળ શરૂ કરી હતી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું સેક્શન બી ના ચેપ્ટર નંબર એક થી ચાર નું સોલ્યુશન. આગળના વિડીયોની અંદર બાકીના જે ચેપ્ટર છે તેનું આપણે સોલ્યુશન લઈને હાજર થઈશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.